અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના નિવેદન બાદ પ્રધાનમંત્રી મોદીએ આપી પ્રતિક્રિયા. પીએમ મોદીએ એક્સ ઉપર પોસ્ટ કરી લખ્યું, ભારત અમેરિકા વચ્ચે સંબંધો સારા, ડોનાલ્ડ ટ્રમ્પની ભાવનાઓનું સન્માન. પીએમ મોદીએ સંબંધોના સકારાત્મક મૂલ્યાંકન બદલ ટ્રમ્પનો માન્યો આભાર, કહ્યું બંને દેશો વચ્ચે સકારાત્મક ભાગીદારી. પ્રાકૃતિક આપદા સામે ઝઝૂમી રહ્યું છે પંજાબ. હિમાચલમાં ફરી થયું ભૂસ્ખલન. દિલ્હીમાં ઘટી રહ્યું છે યમુનાનું જળસ્તર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પૂરગ્રસ્ત વિસ્તારોની લઈ શકે છે મુલાકાત. રાજ્યમાં ચોમાસાનો સરેરાશ વરસાદ એકસો ટકા પૂર્ણ થવાને આરે. રાજ્યભરમાં સરેરાશ વરસાદ અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી ટકાને આંબ્યો. મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં મોસમનો સરેરાશ વરસાદ એકસો ટકાને પાર. રાજ્યમાં બે દિવસ ભારેથી અતિભારે વરસાદનો એલર્ટ. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળ સપાટી અઠ્યાવીસ ફૂટને પાર. બસો ઓગણસિત્તેર લોકોનું કરાયું સ્થળાંતર. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીનું વધ્યું જળસ્તર. હાલ સંત સરોવરના ચાર દરવાજા ખોલાયા. વિધાનસભાના સત્રના પ્રારંભ પહેલા ગાંધીનગરમાં આજે કામકાજ સલાહકાર સમિતિની બેઠક. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સંસદીય મંત્રી ઋષિકેશ પટેલ, કોંગ્રેસ પક્ષના નેતા સહિતના વિધાનસભાના સભ્યો રહેશે હાજર. મહીસાગરના લુણાવાડામાં અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં પાણીમાં ડૂબેલા પાંચ કામદારો પૈકી ચારના મળ્યા મૃતદેહ. હજુ એક કામદાર ગુમ. સતત ચોથા દિવસે એનડીઆરએફ, એસડીઆરએફ દ્વારા કામદારોની શોધખોળ ચાલુ. રાજકોટમાં આટકોટ પાસે સર્જાયો ગમખ્વાર અકસ્માત. જંગવડ પાસે વિદ્યાર્થીઓની કારને નડ્યો અકસ્માત. ત્રણના મોત, બે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓને હોસ્પિટલ ખસેડાયા. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો છઠ્ઠો દિવસ. પાંચમના દિવસના અંતે ત્રીસ લાખ શ્રદ્ધાળુઓએ મા અંબાના કર્યા દર્શન. વરસતા વરસાદ વચ્ચે પણ માઈ ભક્તોનો ઉત્સાહ અપાર. પૂનમે બપોર બાદ મંદિર રહેશે બંધ.
અનંત ચતુર્દશી આજે ગણપતિ બાપ્પાને અપાઈ રહી છે વિદાય. મુંબઈના લાલબાગચા રાજાના અંતિમ દર્શન માટે ઉમટ્યા શ્રદ્ધાળુઓ. રાજ્ય સહિત દેશભરમાં ઢોલ નગારાના તાલે વિઘ્નહર્તાની વિદાય.